નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ડિજિટલ ગુજરાત પોર્ટલ પર scholarship ના ઓનલાઈન ફોર્મ ભરવાના માત્ર છેલ્લા 2 દિવસ બાકી રહ્યા છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તમે કોઈ પણ ભૂલ કર્યા વગર તમારું ફોર્મ છે એ આ 2 દિવસની અંદર કઈ રીતે ભરી શકો છો અને હવે scholarship નું ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે એ લંબાવવામાં આવશે કે નહીં એના વિશે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે scholarship ફોર્મ છેલ્લા 2 દિવસ બાકી, પોસ્ટ મેટ્રિક scholarship 2024 ડેટ લંબાશે કે નહીં એના વિશેની ઇન્ફોર્મેશન છે એ પણ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. એસસી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એમના માટે છેલ્લી તારીખ 20/12/2024 છે અને જે એસટી કેટેગરીના ઉમેદવારો છે એમની તારીખ હતી એ 10/12/2024 હતી, એ ઓલરેડી પતી ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો જે ઓફિશિયલ વેબસાઇટ છે, તમે જોઈ શકો છો જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ એમના માટે છેલ્લી તારીખ 10/12/2024 હતી, પરંતુ આ વિદ્યાર્થીઓ માટે ફોર્મ ભરવાની જે તારીખ છે એ જે છે એ એસટી કેટેગરીના ઉમેદવારો હોય એમના માટે ફોર્મ ભરવાની તારીખ છે એ લંબાવવામાં આવેલી નથી. અને તમે જોઈ શકો છો એસસી અને ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે એમના માટે પણ જે તારીખ છે એ છેલ્લી તારીખ 20/12/2024 છે અને આ તારીખ છે એ પણ લંબાવવામાં આવે એની શક્યતા હવે બહુ જ ઓછી થઈ ગઈ છે, કારણ કે જે એસટી કેટેગરીના ઉમેદવારો હતા એમના માટે પણ જે આ તારીખ છે એ સરકાર દ્વારા લંબાવવામાં આવી નથી. વચમાં 2-3 દિવસ પોર્ટલ છે એ બંધ રહ્યું હતું, તો એના કારણે શક્યતા લાગતી હતી કે આ તારીખ છે એ લંબાવવામાં આવે, પરંતુ હવે છે એ શક્યતાઓ ખૂબ જ ઓછી થઈ ગઈ છે કે આ તારીખ છે એ લંબાવવામાં આવે. તો જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ 20/12/2024 રહેશે. બની શકે છે કે તારીખ 31/12/2024 સુધી આ તારીખ છે એ એકવાર લંબાવી દેવામાં આવે, પરંતુ એની શક્યતાઓ છે હવે ખૂબ જ ઓછી લાગી રહી છે. હવે જ્યારે માત્ર છેલ્લા 2 દિવસ બાકી રહ્યા છે ત્યારે તમે તમારું scholarship નું ફોર્મ છે એ ઓનલાઈન scholarship નું ફોર્મ ઘરે બેઠા કઈ રીતે ભરવું, માત્ર 15થી 20 મિનિટની અંદર તમે તમારું ફોર્મ છે એ ઘરે બેઠા આસાનીથી કોઈ પણ ભૂલ કર્યા વગર ભરી શકો છો. જ્યારે તમે scholarship નું ફોર્મ ભરતા હોય ત્યારે તમને ઘણી બધી તકલીફો આવે છે, એ તકલીફોનું સોલ્યુશન લાવી અને તમારું scholarship નું ફોર્મ ઓનલાઈન કઈ રીતે ભરવું એના રિલેટેડ મેં એક ડિટેલની અંદર વીડિયો બનાવેલો છે, જે વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થીઓ છે એ વીડિયો જોઈને જ એમનું ફોર્મ ભરજો, જેઓ ત્યાંથી તમારું scholarship નું ફોર્મ છે એ આસાનીથી ભરાઈ જાય અને કોઈ પણ પ્રકારની ભૂલ છે એ તમારાથી થાય નહીં. જે છે એ હવે આપણે જે બેન વાત કરી લીધી, જો scholarship નું ફોર્મ તમારે કોઈ પણ ભૂલ કર્યા વગર ભરવું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર જે વીડિયો આપેલો છે એ વીડિયો જોઈને તમારું ફોર્મ ભરજો. અને બીજું કે હવે ડેટ લંબાવવાની શક્યતા ખૂબ જ ઓછી છે, તો માત્ર છેલ્લા 2 દિવસ બાકી રહ્યા છે. જે એસસી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એમના માટે, જે એસટી કેટેગરીના ઉમેદવારો છે એમના માટે scholarship ના ફોર્મ છે એ ભરાવાના ઓલરેડી બંધ થઈ ગયા છે. બની શકે છે કે તારીખ 31/12/2024 સુધી scholarship ના ડેટ છે એ લંબાય, પરંતુ એની શક્યતા ખૂબ જ ઓછી છે. તો જે એસસી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એમને આ 2 દિવસની અંદર એમનું scholarship નું ફોર્મ છે એ ચોક્કસ ભરી નાખવાનું છે. Thank you so much for watching.